નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલ પાંચ પીપરીથી સેલવા ગામ તરફ જતા રસ્તાની વચ્ચે આવેલ ગોડાઉનના પાછળના ભાગે એક ટેમ્પોમાં સરકારી અનાજ ઉતારીને ટેમ્પોના સામેના ગોડાઉનમાં ખાલી કરવામાં આવી રહ્યો હોવાની મળેલી બાતમીના આધારે સાગબારા મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર તથા અન્ય એક કર્મચારી દ્વારા સ્થળ પર રેડ પાડતા સરકારી લેબલવાળા કુલ એકસો બોતેર સરકારી ઘઉંના કટ્ટા, એટલે કે ઘઉંનો જથ્થો ગોડાઉનમાં નીચે પડેલો મળી આવ્યો હતો, જેની કિંમત અંદાજે ત્રણ લાખની કિંમતની થાય છે. સરકારી ઘઉંનો જથ્થો સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાઈ આવતા મામલતદારે આઠ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. તેમાં કેટલાક રાજકીય વગ ધરાવતા વ્યક્તિઓના નામ પણ સામેલ છે. નર્મદા પોલીસ દ્વારા સો ક્વિન્ટલ અનાજની ચોરી બાબતે પર્દાફાશ કર્યો છે, ત્યારે હજુ પણ સરકારી અનાજ ચોરીનો મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર છે. સરકારી અનાજ કૌભાંડ મામલે પોલીસ દ્વારા આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં પોલીસે જણાવ્યું હતું કે રાજકીય વગ ધરાવતા લોકો આ કૌભાંડમાં સામેલ હોવાનું જણાવ્યું હતું, ત્યારે આ બાબતે પારદર્શક તપાસ કરીને તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.